આરટીઆઈની માહિતીના માધ્યમથી કેગ અહેવાલમાં એક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આઈકેડીઆરસી નામની કિડની હોસ્પિટલ, જે સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં ચાલે છે, તેના ભરતીના કૌભાંડ, ભરતીના ગોટાળા એક કેગ અહેવાલના ઓબ્ઝર્વેશનમાં જોવામાં આવ્યા છે. 2015થી 2023ના કેગ અહેવાલ દર્શાવે છે કે વર્ષ 2004થી લઈ અને 2023 સુધીમાં 297 ભરતીઓ, 297 લોકોને જે નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા કરવામાં આવી નહોતી. આ 297 લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી, આવું કેગ અહેવાલ કહે છે. કેગ અહેવાલ એ પણ કહે છે કે આ 297 સિવાય 58 ડૉક્ટર અને જે મેડિકલનું એજ્યુકેશન આપવાવાળા અધ્યાપકો છે તે પૈકીના 34 લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી. સાથે વર્ષ 2012થી લઈને વર્ષ 2023માં, 12થી લઈને 23માં 192 લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી, જે પૈકી વર્ગ 1માં 19, વર્ગ 2માં 20, વર્ગ 3માં 146 અને વર્ગ 4માં 7 લોકોને બારોબાર કિડની હોસ્પિટલની ગોઠવણથી નોકરી આપી દેવામાં આવી. સાથે સાથે નિવૃત્ત સરકારી અધિકારી જેમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કિડની હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યા છે, એ કિડની હોસ્પિટલ દ્વારા જે નિવૃત્ત અધિકારીઓને જો તેમને રાખવા હોય તો તેમને સરકારની મંજૂરી લેવી પડે, મુખ્યમંત્રીની મંજૂરી લેવી પડે. આ 12 અધિકારીઓને સરકારની મંજૂરી લીધા વગર બારોબાર કોન્ટ્રાક્ટ ઉપર ઊંચા પગારે રાખી લેવામાં આવ્યા છે, તે પણ કે અહેવાલના ઓબ્ઝર્વેશનમાં સ્પષ્ટપણે દર્શાવ્યું છે. સાથે સાથે કેવા લોકોની ભરતી થાય છે એ પણ જાણવા જેવું છે.
એક પૂર્વ આરએમઓ જેનો ઉલ્લેખ કેગ અહેવાલમાં થાય છે, કેગ અહેવાલમાં એવું દર્શાવે છે કે આ વ્યક્તિ 78માં મેડિકલ એમબીબીએસમાં એડમિશન લેશે 1978માં. ત્યારબાદ 1993માં પહેલાં એને ઓનરરી પીઆરઓ બનાવે છે અને 93માં એને પબ્લિક રિલેશન ઓફિસરની નોકરી હોસ્પિટલમાં આપવામાં આવે છે. આ ભાઈ જેમનું નામ વિરેન ત્રિવેદી છે, એ ભાઈ જેનો ઉલ્લેખ નામ જો કેગના અહેવાલમાં છે કે આ ભાઈ એક વર્ષની રજા લઈ 2002 અને 2003ની વચ્ચે પોતાના મેડિકલના અભ્યાસક્રમને પૂરું કરે છે. 1978માં શરૂ કરનાર વિદ્યાર્થી પોતાનું મેડિકલનું પોતાનું એજ્યુકેશન 2003માં પૂરું કરે અને ઓક્ટોબર 31એ એની ઇન્ટર્નશીપ પૂરી થાય અને 1 નવેમ્બર, એટલે કે 24 કલાકની અંદર જ આ વ્યક્તિને જે 20 વર્ષથી વધારે વખતથી એમબીબીએસ કરે છે એને આરએમઓ તરીકે અપોઇન્ટમેન્ટ આપી દે. આરએમઓ બન્યા પછી પીજીનો કોર્સ નથી કર્યો, નથી ત્યાં ભણાવતા મેડિકલના વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટોને નથી ભણાવતા, છતાં પણ આ ભાઈ, આ વ્યક્તિ 2015થી લઈને જ્યાં સુધી એ નિવૃત્ત થાય ત્યાં સુધી રિસર્ચ અલાઉન્સ લે છે, જે અધ્યાપકોને મળવાપાત્ર છે, જે લોકો રિસર્ચ.